Amreli જિલ્લામાં એક દલિત યુવાનની હત્યાનો બનાવ સામે આવ્યા બાદ ખળભળાહટ મચી ગયો છે, જેમાં આ દલિત સમાજના વ્યક્તિએ એક દુકાન ઉપર જઈને એક દીકરાને, એક બાળકને ખાલી બેટા કહ્યું. આના જ કારણે જે બાળકનો પિતા છે, પરિવારજનો છે, તે એકદમ ઉશ્કેરાઈ ગયા અને એકાએક આ યુવાન, જેમનું નામ નિલેશ રાઠોડ સામે આવી રહ્યું છે, તેમની કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. તેના કારણે ફરી એકવાર સવાલ ઉઠી રહ્યા છે ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે, દલિત સમાજ સામે જે અત્યાચારના બનાવ બની રહ્યા છે તે ઘટના સામે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આજે દેશને આઝાદ થયા 78 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. એક તરફ આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીઓ થાય છે, પરંતુ કેટલાક જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોથી આ દેશ આઝાદ ના થયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અવારનવાર દલિત સમાજ, આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજના લોકો પર અત્યાચારના બનાવો બને છે. ધર્મના આધારે, જાતિના આધારે તેમને માર મારવામાં આવે છે. ત્યાં સુધી જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે કે તેઓ આ લોકોની હત્યા પણ નિપજાવી દે છે. ત્યારે અમરેલી જિલ્લામાંથી વધુ આ જ પ્રકારનો બનાવ સામે આવ્યો છે, જેમાં દલિત સમાજના યુવક નિલેશ રાઠોડની કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. હવે ઘટના કંઈક એવી હતી કે નિલેશભાઈ તેઓ પોતાના ઘરથી નજીક આવેલી દુકાન ઉપર કંઈક વસ્તુ લેવા માટે ગયા હતા. આ દરમિયાન દુકાનમાં એક બાળક હતું. બાળક છે તેના પાસેથી વસ્તુ માંગી હશે અને બાળકનું હાથ એ વસ્તુ સુધી પહોંચી રહ્યો નહોતો. ત્યારે આ બાબતે નિલેશભાઈએ કહ્યું કે રવા દે બેટા, હું તોડી દઉં. બસ આ બાબતને લઈને બાળકના પરિવારજનો છે તે એકદમ ઉશ્કેરાઈ જાય છે ને એકાએક મામલો બીચકે છે. આ જે આરોપીએ છે તેમને વાંધો એ હતો કે આ દલિત સમાજના વ્યક્તિએ મારા દીકરાને બેટા શું કામ કહ્યું, ને તેના જ કારણે આ જે નિલેશ રાઠોડ નામના યુવાન છે તેમને આડેધડ કુહાડીના ઘા ઝીંકવામાં આવે છે. નિલેશ રાઠોડની સાથે તેમના અન્ય મિત્ર પણ હતા, તેમના મિત્ર ઉપર પણ જીવલેણ હુમલો કરવામાં આવે છે અને આ ઘટનાના સંદર્ભમાં નિલેશ રાઠોડને ગંભીર ઇજાઓ પહોંચતા ભાવનગરની સિવિલ હોસ્પિટલ પણ ખસેડવામાં આવે છે, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાની જાણ દલિત સમાજના નેતા, વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani ને થતા તેઓ તાત્કાલિક અમરેલી ખાતે દોડી જાય છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં તેઓ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળી લો.
અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના યુવાન નિલેશભાઈ રાઠોડનું હમણાં અવસાન થયું છે. એમની ઉપર અને એમના બીજા ત્રણ સગા એવા યુવાનોની ઉપર, એમ ચાર લોકો ઉપર કેટલાક જાતિવાદી તત્વો દ્વારા 16 તારીખના રોજ અમરેલીની બજારમાં એક સાવ નજીવા કારણસર જીવલેણ હુમલો કરવામાં આવેલ. આ યુવાન નિલેશ રાઠોડ એ જીવન મરણ વચ્ચે ભાવનગરની હોસ્પિટલમાં ઝોલા ખાતા હતા. એ જરખિયા ગામના વતની છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરત કાતરિયા ત્યાંથી આવે છે, ભરત સુતરિયા ત્યાંથી આવે છે. અને સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર, દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરી એનો હાથ પહોંચાતો નહોતો, તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા. આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી, પાઇપો મારી, 15 લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનું જીવ લીધું છે. અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થઉં છું. રાજ્યની સરકારને, અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું છું, આ ચારે જે વિક્ટીમ્સ છે, જેણે જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા 3 લોકોને માર્યા, આ ચારેયને 5-5 એકર ખેતીની જમીન તમે આપો. એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારને ઈંટોનો ભઠ્ઠો, સ્ટોનની કોરી, સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય. હું માગણી કરું છું કે 5-5 એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે. 2, નિલેશભાઈ રાઠોડનો મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે, તો ત્યાં એનું વિથ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે. 3, એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવે. અને 4, આગળ જતા આવનારા દિવસોમાં તડીફારથી લઈને ગુસ્સી ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ. દલિત સમાજના યુવાને અન્ય સમાજના યુવાનને બાળક કેમ કીધું? એ બાળક હતું, એના માટે બાળક શબ્દનો પ્રયોગ કેમ કર્યો? ફક્ત આટલા કારણસર ખૂન કરી દેવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. આના કારણે આખા અમરેલી અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે. હું રાજ્યની સરકાર, પોલીસ પ્રશાસનને વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં આ કેસમાં 1-1.5 વર્ષમાં આખી ટ્રાયલ પૂરી થાય એવી પણ લેખિતમાં બાહેધરી રાજ્યની સરકાર આપે.
આપણે સાંભળ્યા, આ હતા દલિત સમાજના નેતા, વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani. તેમણે ફરી એકવાર સવાલ ઉઠાવ્યા છે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે, જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો સામે. હાલ આ ઘટનાના સંદર્ભમાં અમરેલીના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હત્યા કરનાર આરોપીઓ છે તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનામાં ગામમાં કોઈ અશાંતિ ન ફેલાય, તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પોલીસનો જડબેસલાક બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. સાથે જ પીડિત પરિવારને પોલીસ પ્રોટેક્શન મળે તે પ્રકારની માંગ અને વળતર ચૂકવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. પરંતુ જે આ બનાવ સામે આવ્યો છે તેને ફરી એકવાર ગુજરાતમાં જે જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે તેમની સામે સવાલો ઉઠાવ્યા છે. એક તરફ સૌનો સાથ સૌની વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ કેટલાક જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે આજે પણ દલિત સમાજના લોકો પર અત્યાચાર ગુજારી રહ્યા છે. તેમને જાતિના નામે મારવામાં આવે છે, તેમની હત્યા સુધી કરી દેવામાં આવે છે અને આ ઘટનાથી સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.